Hello friends, આજે હું તમારા માટે એકદમ સરસ નવી રેસિપી લઈને આવી છું. એ રેસિપી તમે એકદમ બિલકુલ ઝંઝટ વગર અને ખૂબ ઓછા મહેનતમાં અને ઝડપી એવું તમે પાંચ કે છ મિનિટની અંદર જ તમે આને તૈયાર કરી શકશો. કે નથી તમારે દાળ ચોખા પલાળવા કે દાળ વગર ચોખા વગર કોઈ પણ રવા મેંદા વગર કે બ્રેડ વગર તમે આ ઢોકળા તમે બનાવી શકશો ફક્ત તમે. તો ચાલો આ ઢોકળાને કેવી રીતે જ્યારે તમે આ નાસ્તો બનાવશો ને ફક્ત તમે પાંચ કે છ મિનિટની અંદર અને બિલકુલ ઝંઝટ વગર કે તમારે રસોડામાં તમારે કલાકો સુધી ઊભું રહેવું નહીં પડે. અને આ રેસિપી એટલી ઝડપી તૈયાર થઈ જાય છે ને કે તમે મહેમાન જો ઘરમાં આવ્યા હોય ને તો તમે વાત વાતમાં બનાવી શકો છો. તો ચાલો એના માટે આપણે શું છે કે અહીંયા આપણે જે બટાકા પૌવાના પૌવા લઈ લઈશું. આપણે જે જાડા પૌવા આવે છે એ લઈ લીધા છે. એને આપણે બે કપ જેટલા પૌવા લીધા છે અને પૌવાને આપણે પહેલાં તો સારી રીતે આપણે એને ધોઈ લેવાના છે, એટલે એની અંદર જે માટી ધૂળ કચરો હોય એ બધો સાફ થઈ જતો હોય છે. પણ પૌવા અહીંયા આપણે સારી એવી ક્વોલિટીના લેવાના, એટલે શું છે કે આપણે એને એકદમ ચોખ્ખા મળે. અને અહીંયા મેં પાણી ખાસું બધું વધારે ઉમેરી દીધું છે અને અહીંયા બે ત્રણ પાણીથી હું ધોઈ લેવાની છું. તો મેં અહીંયા પૌવાને સારી રીતે ધોઈ લીધા છે, તો હું તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પૌવા પણ આપણે સારી રીતે ધોવાઈ ગયા છે અને જે પાણી છે એ તમે જોઈ શકો છો. હવે આ પાણીને આપણે ફેંકી દેવાનું છે અને જે પૌવા આપણે જે પલાળેલા છે એ પૌવાને આપણે એક બે મિનિટ માટે પલાળવા રાખીશું અને ત્યાં સુધી પાણી નીતરી જાય. જોઈ શકો છો, આવો વાટકો તમારે નીચે રાખો એટલે પાણી બધું એની અંદર પડે. તો ચાલો હવે આપણે પૌવા પણ પલળી ગયા છે અને મેં વાટકામાંથી પાણી ઢોળી નાખ્યું છે ફ્રેન્ડ્સ. અને પછી અંદર આ રીતે અંદર ઉમેરી દીધા છે જે પૌવા, અને સાથે લઈ લીધો છે એક કપ આપણે ખાટું મોડું એવું દહીં લઈ લીધું છે. તમે ખાટું લેતા હોય મોડું લેતા હોય તો પણ કશો વાંધો નહીં, તમે છાશ પણ લઈ શકો છો. અને હવે આપણે દહીંને સારી રીતે આ રીતે પૌવામાં મેશ કરી દીધું છે. અને તો ચાલો હવે બાજુ પર મૂકીએ એટલે દહીંમાં પલળે ત્યાં સુધી આપણે એમાં મેં લસણ લઈ લીધું છે અને અહીંયા બે નંગ લીલા મરચાં લીધા છે. અને તીખું તમારા ટેસ્ટ મુજબ તમે ઓછા વધતું કરી શકો છો. તો અહીંયા લસણ છે, જોઈ શકો છો, મેં ચાર પાંચ કળી લસણ લઈ લીધા છે. તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ લસણ આની સાથે એટલું ટેસ્ટ લાગે છે ને કે વાત જ ના પૂછો. તો ચાલો હવે આપણે જે ખંડાઈ ગયું છે અને લસણ મરચાં, અને અહીંયા આપણે કઢાઈ લઈ લીધી છે. એમાં એક ચમચી આપણે તેલ લીધું છે. આમ તો બિલકુલ તેલની જરૂર નથી હોતી, પણ જે આપણે હળદર એમાં જ ઉમેરીએ ને તો હળદર શું છે આપણે એને કાચી એવી લાગતી હોય છે, એટલે આપણે હળદરને થોડી તેલમાં શેકી લઈશું. ફક્ત એક ચમચી તેલ ઉમેરેલું છે. અને હવે જે આપણે પૌવાના દહીંમાં પલાળેલા હતા ને એને આની અંદર આપણે ઉમેરી દેવાના છે અને હળદરની અંદર આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને હવે આપણે આ જે પૌવા અંદર સારી રીતે હળદરમાં મિક્સ થઈ ગયા છે અને પછી આપણે આ રીતે તમારે એને ચલાવતે રહેવું. અને હવે એની અંદર જે છે ને થોડું આપણે પાણી ઉમેરીશું. તો મેં અહીં અડધો કપ પાણી લીધું છે અને પાણીને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસ ફ્લેમ આપણે થોડું સ્લો એવો રાખીશું. તો શું છે કે આપણે જ્યારે આ પૌવાનું બેટર આપણે બનાવતા હોય અને હવે એમાં આપણે લસણને મરચાં પીસેલા ઉમેરી દઈશું. અને અહીંયા આની અંદર તમે કોઈ પણ તમે મસાલો તમે ઉમેરી શકો છો, લાલ મરચું પણ લઈ શકો છો, લસણવાળું મરચું પણ તમે લઈ શકો છો. પણ આ રીતે ઢોકળા ખૂબ જ સરસ લાગે છે અને તમને ખબર નહીં પડે કે તમે પૌવાના ઢોકળા બનાવેલા છે. અને આ પૌવાના ઢોકળા એકદમ ઇન્સ્ટન્ટ અને ઝડપી એવા બની જાય છે. અને બેટર પણ હવે આપણું થોડું ઘટ થવા આવ્યું છે, જોઈ શકો છો. અને બિલકુલ કાચું ના રહેવું જોઈએ, તમારે થોડું ચાખી લેવું જોઈએ તો કે તમને કેવું લાગે છે. તો જો તમને થોડું કાચા જેવું લાગતું હોય તો તમારે એને આ રીતે હવે આપણે એને થોડું ચાખી લઈશું. અને તમને એવું લાગે કે થોડું કાચું છે તો થોડું તમારે ચલાવતા રહેવું. અને હવે આપણે જે ઢોકળાને આપણે પાથરવાના છે ને એ થાળીમાં આપણે થોડું તેલ લગાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળાને જો બાફવાની કે એની ઝંઝટ વગર અને કે આથો લાવવાની કે પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર એકદમ ઝડપી આ ઢોકળા તૈયાર થઈ જાય છે. ને જ્યારે ઘરમાં જો ગેસ્ટ આવ્યા હોય અને તમારે કંઈક નવું બનાવીને ખવડાવવું હોય તો તમે આ ઢોકળાને બનાવીને આપી શકો છો. અને આ ઢોકળા ખૂબ જ ઝડપી એવા તૈયાર થઈ જાય છે, આને વાર પણ નથી લાગતી. અને હવે આપણે એક થાળીની અંદર આ રીતે એને સ્પ્રેડ કરી દઈશું. તો શું છે, સારી રીતે આપણે સરસ અંદર ઢોકળા જ્યારે ઠંડા થાય એટલે એકદમ જામી જાય. અને પછી છે ને એને આપણે આ રીતે આપણે એને વઘાર કરી લેવાનો છે. તો હવે તેલ લઈ લીધું છે અને હવે હું તેલને ગરમ કરવા મૂકી અને એની અંદર તેલ ગરમ થઈ ગયું છે, આપણે અંદર રાઈ નાખી દઈશું, મીઠા લીમડાના પાન લઈ લઈશું, સાથે થોડી હિંગ લઈ લઈશું. અને હવે આપણે આ વઘાર છે ને એ આની અંદર આપણે ઉપર સ્પ્રેડ કરી દઈશું. એટલે શું છે, વઘાર સારો એવો અંદર આવી જાય. અને પછી આપણે ઉપર ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો ધાણાનો છંટકાવ પણ મેં અહીંયા કરી દીધો છે. તો છે ને એકદમ બિલકુલ તમને ખબર જ નહીં પડે કે તમે આ પૌવાના ઢોકળા બનાવ્યા છે. તો છે ને એકદમ પૌવાના ઢોકળા બનાવવા એકદમ ઇઝી. તો અહીંયા આપણે તમારા મનપસંદ તમારે ટુકડા કરી લેવા. તો હું અહીંયા નાના નાના પીસીસ કરી લઉં છું અને તમને બતાવું છું, જોઈ શકો છો ફ્રેન્ડ. તો હવે અહીંયા આપણે આ રીતે જો તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય અને ખા ખાતા જ રહો એવું તમને લાગે તો હું તમને તોડીને પણ બતાવું છું, તમે કહી નહીં શકો. અને એકદમ સોફ્ટ અને પોચા અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી, તમને ખબર જ નહીં પડે કે તમે પૌવાના ઢોકળા બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવજો અને મહેમાનોને પણ ખબર નહીં પડે અને ખાવાવાળા પણ તમારા વખાણ કરશે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રીતે બનાવવા, તો બનાવજો મિત્રો. અને તમને આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવી ગયો હોય તો એક લાઈક કરી દેજો અને તમે ક્યાં ક્યાંથી વિડીયો જુઓ છો તો મને કોમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તો શું છે કે જ્યારે તમે કોમેન્ટ કરતા હોય ને ત્યારે મને તમારી કોમેન્ટ વાંચવી ખૂબ જ પસંદ આવે છે. અને આને તમે લીલી ચટણી સાથે, તમે ટોમેટો સોસ સાથે અને તમે કોઈ પણ લસણ મરચાંની ચટણી હોય તો એની સાથે પણ તમે આને ખાઈ શકો છો. અને હવે આપણે હું તમે લઈને બતાવું છું, જોઈ શકો છો, તમને ખબર નહીં પડે કે આજે આપણે પૌવાના ઢોકળા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, બનાવજો તમે પણ, તમને જરૂર આ રેસિપી પસંદ આવી હશે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને ફ્રેન્ડ્સ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને બનાવતા રહેજો, જોતા રહેજો. અને ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો.